પ્રાચીન સમયમાં લોકો જ્ઞાની કેમ બનતા હતા? પ્રાચીન સમયમાં શ્રી રામ, શ્રી કૃષ્ણ વગેરે અવતારી પુરુષો રાજાના કુંવર કે તે ઋષિમુનિઓના પાસે ગુરુકુળમાં ભણતા હતા. તો આજના વિદ્યાર્થી આવતીકાલના નાગરિક છે. જો વિદ્યાર્થીઓ ચારિત્રવાન, રાષ્ટ્રભક્ત, ઈશ્વરભક્ત, ધાર્મિક, સદાચારી હશે તો આપણા દેશનું ભવિષ્ય ઉજ્જવળ હશે. આજના બાળકો જ એવી કળી છે જે આવતીકાલના સુંદર સુગંધી ફૂલો બની મહેકશે, તેમજ પોતાના દિવ્ય ગુણોથી સારા ચરિત્ર તથા ત્યાગ, તપ, સેવા તેમજ પુરુષાર્થની સુગંધ આખા દેશમાં ફેલાવશે. તો વિદ્યાર્થી જ રાષ્ટ્રની આધારશિલા છે તથા સંસ્કૃતિ, સભ્યતા, આચાર વિચાર, રીત રિવાજના આધાર છે. આજનો વિદ્યાર્થી મોટો બનીને લેખક, કવિ, સમાજ સુધારક, ધર્મ ઉપદેશ, નેતા, વક્તા તેમજ વૈજ્ઞાનિક બનશે. એટલા માટે વિદ્યાર્થીઓની શિક્ષા અભ્યાસમાં ઈશ્વર ભક્તિ, રાષ્ટ્રભક્તિ, માતા પિતાની સેવા, ધાર્મિકતા વગેરે સારા ઉત્તમ ગુણોનો સમાવેશ કરવો બહુ જ જરૂરી છે, જેનાથી આવનાર ભવિષ્યમાં સમાજમાં સુખ, શાંતિ, સદાચાર, સેવા ભાવના વગેરેની સ્થાપના થઈ શકે. તેથી વિદ્યાર્થીઓને આપણી પ્રાચીન વૈદિક સંસ્કૃતિ, સભ્યતા, ધર્મ, ઇતિહાસ, ઈશ્વર, જીવ, પ્રકૃતિ, વેદ, વેદાંત, યોગ તથા આપણા મહાપુરુષોના વિષયોમાં સંક્ષેપમાં પરંતુ વાસ્તવિક જ્ઞાન થાય એવા ઉદ્દેશથી હું આ વિડીયોમાં સમજાવું છું કે પરમાત્માને ઓળખવા માટે વિદ્યાર્થીઓને ગુરુકુળમાં મોકલો. પણ આજના સુખી માણસો ગુરુકુળમાં મોકલતા નથી, એટલે બાળકોમાં વિવેક, સંસ્કાર આવતા જ નથી. અને પછી જ્યાં જાઓ તો કહેશે, અમારા છોકરા કયું નથી કરતા. અરે ભાઈ, તમે છોકરાઓને ખોટી રીતે લાડકોડ કર્યા. એ છોકરાઓને ખવડાવો સારું, પીવડાવો સારું, પણ સવારા સમય પર ઉઠે અને સવારા પ્રમાણમાં ભગવાનનું ધ્યાન ધરી, એટલે પોતાનું સારું કાર્ય કરે તો જ મતલબ કે આ રાષ્ટ્રનું કલ્યાણ થશે.